Dharm Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે સરસ મજાની એક વાત કરીશું વાસ્તુશાસ્ત્ર મુજબ. મિત્રો, તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે તમે જો આ ત્રણ વસ્તુની પોટલી બાંધી દેશો, તમારા ઘરની અંદર માતા લક્ષ્મીની કૃપા થશે, આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. માતા લક્ષ્મી તમારા પર એટલી કૃપા થશે કે 7 પેઢી સુધી તમારા ઘરની અંદર ધન ખૂટશે જ નહીં, ધનના ભંડાર ભરેલા રહેશે. માતા લક્ષ્મીની કૃપા થશે એટલે માતા અન્નપૂર્ણાનો તમારા ઘરમાં વાસ થશે. તમારા ઘરની અંદર ધન અને અન્નના ભંડાર ભરેલા રહેશે. ખરેખર મિત્રો, અહીંયા તમારા ઘરની અંદર માતા લક્ષ્મીની કૃપા થવાથી સુખ શાંતિ આપોઆપ આવતી રહેશે. ઘરના કજિયા કંકાસ આપોઆપ દૂર થઈ જશે. તો ચાલો આપણે જાણીએ કે ઘરના મુખ્ય દરવાજા પાસે કઈ એ વસ્તુ છે જે આપણે લગાવવાથી, એની પોટલી વાળવાથી કે ઘરના મુખ્ય દરવાજા પાસે આ વસ્તુ મૂકવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. સૌથી પહેલાં તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે એક સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય લગાવો, કારણ કે સ્વસ્તિકનું ચિહ્ન લગાવવાથી માતા લક્ષ્મી સામેથી ખેંચાઈને આવે છે. નિયમિત રીતે ઉમરા પૂજવાથી પણ માતા લક્ષ્મી આકર્ષિત થાય છે. જે ઘરોમાં ઉમરાનું પૂજન થાય છે એ ઘરોમાં માતા લક્ષ્મી ચોક્કસ વાસ કરે છે. તો મિત્રો, આ તો થઈ કે ઘરની સાફ સફાઈની વાત, હવે અને ઘરમાં એક વિધિ વિધાનની વાત. હવે અહીંયા સૌથી મહત્ત્વની વાત છે કે તમે તમારા ઘર પાસે જો આ ત્રણ વસ્તુ પોટલી વાળીને મુખ્ય દરવાજા પાસે લટકાવી દેશો એટલે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા થશે. સૌથી પહેલાં તો તમારે તુલસીનું મૂળ લેવાનું છે. તુલસીને માતા લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. જે ઘરોમાં તુલસીનો વાસ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ ત્યાં માતા લક્ષ્મી પધારે જ છે. જ્યાં ભગવાન ત્યાં માતાજી આવે જ છે. તો લક્ષ્મીનારાયણનો વાસ તમારા ઘરમાં હોય જ. તો તમારા ઘરમાં જે પૂજનીય તુલસી હોય એ તુલસીનું એક મૂળ લેવાનું છે. સાથે સાથે તુલસીના મૂળ સાથે તમારે એક મુઠ્ઠી ચોખા અને ચોખાની સાથે સાથે જે તમે દુર્વા કહો છો, જે ભગવાન ગણેશને આપણે ચડાવીએ છીએ એ દુર્વા લેવાના છે. તો એ દુર્વા તમે 1થી 2 એના દુર્વાના તાર લઈ શકો છો, જે ઘાસ હોય છે દુર્વાના એ. તો એ ગણેશનું નામ લઈ, ભગવાન શ્રી ગણેશનું નામ લઈ, ભગવાન માતા લક્ષ્મીનું નામ લઈને, તમારા જે કુળદેવી હોય છે એનું નામ લઈને એક લાલ કલરના કાપડમાં એ પોટલી બાંધી દો અને એ પોટલી તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે લટકાવી દો. આ પોટલી તમારા ઘરની અંદર માતા લક્ષ્મીને ખેંચાઈને લાવશે. તમારા ઘરમાં આ પોટલીની મદદથી નજર દોષ થતા નથી. જે ઘરોમાં આ પોટલી હશે એ ઘરોમાં માતા લક્ષ્મીનો અચૂક વાસ થાય છે. એ ઘરોમાં તમારા ઘરની ધીરે ધીરે આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. ઘર પરિવારમાં શાંતિનો માહોલ જણાશે અને પરિવારનો પ્રેમ આપસમાં જળવાઈ રહેશે. તો ખરેખર મિત્રો, જે ઘરોમાં આ પોટલી હશે એ ઘરો નજરદોષથી તંત્ર મંત્રની વિદ્યાથી બચી શકે છે અને સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા એ ઘર પર થઈ શકે છે. તો તમે પણ આ પોટલી વાળો, આ વાસ્તુશાસ્ત્ર અને આપણા ઉપાયોમાં જણાવવામાં આવી છે.